તો પાટનગર ગાંધીનગરમાં પણ ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેમાં સેક્ટર 3માં રસ્તાની ખૂબ જ ખરાબ સ્થિતિ છે. રોડમાં ખાડા કે ખાડામાં રોડ તે કહેવું મુશ્કેલ છે. ઘણા સમયથી સેક્ટર 3નો રિંગ રોડ તૂટેલી સ્થિતિમાં છે. વરસેલા વરસાદ બાદ રસ્તાઓની હાલત અતિ બિસ્માર થઈ ગઈ છે. બિસ્માર રસ્તાઓને લઈને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે.
જે મેટલ નાખવી જોઈએ નાખતા નથી. વાહનો ઘણીવાર શું છે, ટુ વ્હીલર ઉથલી પડે એવી પોઝિશન થાય છે, કોઈ વાર અકસ્માતનો બી ભય રહે. એટલે આ જો દુરસ્ત સત્વરે થાય તો સર્વેશ્રી, મેયરશ્રી સર્વેનો અમે આભાર માનીશું. પરંતુ હાલના તબક્કે આ કાર્યવાહી નથી થતી, એના માટે અમારો બધાનો આક્રોશ તો છે જ.
રાજ્યના પાટનગર ગાંધીનગરમાં વરસાદ બાદ રોડ રસ્તાની ખરાબ પરિસ્થિતિ છે. અત્યારે આપ જે દ્રશ્યો જુઓ છો તે ગાંધીનગરના સેક્ટર 3 ખાતેનો જે રિંગ રોડ છે તેના દ્રશ્યો છે. પોશ એરિયા તરીકે સેક્ટર 3 ઓળખવામાં આવે છે અને તેના રોડ રસ્તાની આ પ્રકારની પરિસ્થિતિ છે. ડાન્સિંગ કાર હોય તે પ્રકારની વાહનો આ રોડ પરથી પસાર થાય છે. ચોમાસા દરમિયાન પડેલા વરસાદથી આ રોડ રસ્તાની પરિસ્થિતિ વધુ બદતર બની છે. એક તો ખોદકામ કરવામાં આવ્યું હતું, અહીં પાણીની પાઇપલાઇનો નાખવામાં આવી હતી, જેને લઈને રોડ રસ્તા તૂટી ગયા હતા અને ઉલટામાં વધુ વરસાદ પડ્યો અને તેના કારણે પણ આ રસ્તાની પરિસ્થિતિ આ પ્રકારની છે. છેલ્લા લાંબા સમયથી આ રસ્તો ખરાબ છે, પરંતુ આ રસ્તાને સાજો કરવા માટે કોઈએ હજી સુધી તસ્દી નથી લીધી. કોર્પોરેશનમાં અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ આ રોડ રસ્તાની પરિસ્થિતિ ઠેરની ઠેર છે. સ્થાનિકો પરેશાન છે, સ્થાનિકો મુશ્કેલી અનુભવી રહ્યા છે અને અહીંથી વાહન કે પોતાનું કાર કઈ રીતે પસાર કરવી તે મુશ્કેલી રૂપ છે, કારણ કે વરસાદ પડે તો અહીં કાર જે છે તે ઘણી વખત ફસાઈ જવાના કિસ્સાઓ બન્યા છે અને સાથે રોડ રસ્તાની અંદર મસ્ત મોટા ખાડા પડ્યા છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.
તો રાજ્યના પાટનગરમાં રસ્તાઓની ખરાબ સ્થિતિ છે. વરસાદ બાદ ગાંધીનગરના રોડ રસ્તાઓ તૂટ્યા છે. સેક્ટર 21માં પણ રોડ રસ્તાની ખરાબ હાલત છે. સેક્ટર 21માં તૂટેલા રોડ રસ્તાઓથી સ્થાનિકો પરેશાન છે. રસ્તાઓ તૂટવાના કારણે રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન છે. વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે.
વરસાદ બાદ રાજ્યના પાટનગર એવા ગાંધીનગરની અંદર પણ રોડ રસ્તાની સ્થિતિ બિસ્માર સ્થિતિની અંદર છે અને આ વરસાદ રોકાયા બાદ પાટનગરમાં પણ ઠેર ઠેકાણે રોડ તૂટી જવાની ઘટનાઓ જે છે તે બની છે. આપ દ્રશ્યની અંદર જે જોવો છો તે સેક્ટર 21નો આ માર્ગ છે. સેક્ટર 21 માર્કેટ પણ આવેલી છે અને ખાસ કરી સૌથી વધુ ચહેલ પહેલ ગાંધીનગરની અંદર જો રહેતી હોય ખરીદીને લઈને તો આ સેક્ટર 21ની અંદર રહેતી હોય છે. ત્યાં આ પ્રકારની રોડની પરિસ્થિતિ છે. આ વરસાદે રોડ જે છે તેની સ્થિતિ બિસ્માર કરી દીધી છે અને એ પ્રકારના પણ સ્થાનિકોનું કહેવું છે કે સતત ખોદકામ, રોડ બન્યા બાદ ફરી ખોદકામ કરવામાં આવે, ત્યારબાદ રોડ બને અને ફરી તેના પર ખોદકામ કરવામાં આવે. ચોમાસાની અંદર આ પ્રકારની પરિસ્થિતિ છે. સ્થાનિક છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. સેક્ટર 21 રોડ રસ્તાની શું સ્થિતિ, વરસાદ પછી કયા પ્રકારની પરિસ્થિતિ?
વરસાદ પછી રોડ રસ્તાની સ્થિતિ બહુ દયનીય છે. ખાડા ખબડી, ઉબડ ખાબડ, નાના નાના ખાડા ભરાઈ ગયા હોય તો ખાડો પડ્યો છે એ પાણીમાં દેખાતું નથી, હજી પાણી ઓસરતા નથી. અમુક ઘરડા માણસ હોય જે ટુ વ્હીલર પર જતા હોય તો કેડો સીધી થઈ જાય. પાણીની લાઈનો નાખી ત્યાર પછી જે ખાડા ખોદ્યા છે એમાં બેસી ગયા છે અને ગાડીઓ બી ફસાઈ જાય છે અંદર.
ગાડીઓ ફસાવાની ઘટનાઓ બની?
હા, બનીને મેં જાતે જઈ અમારા ઘર પાસે જ ગાડી હમણાં કાલે જ સાંજના કાઢી, પાણી સુકાઈ ગયું પણ જમીન બેસી ગઈ છે.
રાજ્યના પાટનગરની આ પરિસ્થિતિ છે. વરસાદે વિરામ લીધો છે અને વરસાદે લીધેલા વિરામની અંદર હવે તૂટેલા રોડ જે છે તે સામે આવ્યા છે. કારણ કે વરસાદ હતો, પાણી ભરાયેલું હતું તો આ તૂટેલા રસ્તાઓ દેખાતા ન હતા, પરંતુ હવે પાણી ઓસર્યું છે અને આ પાણી ઓસર્યા બાદ રસ્તાઓની પરિસ્થિતિ જે છે તે પાટનગરની અંદર ખૂબ જ દયનીય છે. લોકો પરેશાન છે, લોકોએ વાહન ચલાવવું મુશ્કેલ રૂપ બની રહ્યું છે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.